બોલા.
રવિ, પચીસ જણા જોવા આવ્યા, જોવો હોય તો પચીસ જણા જોવા.
ગાઈસ, પછી અમે વળતા તમને દેખાડશી. નોટ છે કે વહી ગઈ, જોઈ લેજો. આઈસી નોટ છે. બીજામાં તમને હજી તમને દેખાડવું પડી ગયું. જો ગાઈસ, બીજી આપણે પાસે એક વીની પડી છે અને આગળ તમારે ભીની કરીને મૂકવાની છે. જોઈજો તમે, જોઈ લો, કાનજી બાપુ ઓરિજિનલ. આને મૂકવાની છે પણ થોડી વાર લાગશે. ઓલી
હાઉસ ગાંગર તો એમ બે હું ગાંગર હતા.
હા, જોઈ લો પાણી. આ નુકસાનમાં આવી ગયું છે અમારે આ બધું મહેનતનું ફળ. હવે હમ ભગવાન પાસે એવી પ્રાર્થના કરવી છે કે આ વણને પાછું પાછું ડાબકાની અંદર પાછું ડાબકો હાલો વણ ઉગ્યું છે.
કાળું મોઢું આવે એની પછી તારું.
તો આમ બધું ગયા દેખો
અમરા જેવો વિડીયો આવો.
આમાં બતાર તો આ બધી પાઇટો જ ભરી છે. અત્યારે અમે જાવી છીએ શેત્રુજી બાજુ, પાણી કેટલે ઉગાઈ છે તમને દેખાડશું.
વિમાન નીકળું ત્યાં.
વિમાન નીકળ્યું છે પણ દેખાતું નથી. ઈ જોવાય એવું છે ખેડૂતને કેટલું નુકસાન થયું.
સત્યાવીસ જણા આવ્યા રવિ એ ઘરે.
સત્યાવીસ જણા જોવો છો, ફોલો કરજો પાછા.
કુલદીપ ચાવડાનો મેસેજ આવ્યો, હાય એમ.
હાય હાય હાય, હે
તાર કઈ કેવું છે રવિ? કુલદીપ ચાવડાનો મેસેજ આવ્યો.
ઓહો, તો હાય.
કુલદીપ ચાવડાનો મેસેજ આવ્યો છે, હાય હાય હાય.
સબસ્ક્રાઇબ કરી દેજો બધાય.
ફોલો કરવાનું જ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ એક જ છે ને, કરી દેજો, લાઈક કરજો.
હા, એ એક જ છે.
અને અમારે તો પબજી રમવા વાળા છે, કારો કારો વિડીયો બનાવી દાદા. અમારા આ અમારી આઈડીમાં જાજા તો પબજીના વિડીયો છે, એ તમે લાઈક કરજો. અને તમારે આવડે લિંક છે ને એ પાછા તમારા બધા મિત્રોને સેન્ડ સેન્ડ કરી દેજો.
કુલદીપ ચાવડા હા કે હા પાડી છે, ઓકે એમ.
ઓકે, Thank you ભાઈ, તમારો બધાનો સપોર્ટ રાખજો અમારી માથે.
હા હા.
એટલે અમારે છે ને એ જે આઈડી નવી નવી ચાલુ જ કરી છે અને ફોલોવર ઓછા છે, એટલું જ કહેવાનું છે. પછી દેખાડો અમારા ખેતર જો રોડ વિશે પાણી પાણી ભરાઈ ગયા છે.
પાણી પાણી કરી નાખ્યું. તાર નામ કે રવિ? એ કે તમારું નામ હું એમ.
મારું નામ રવિ છે અને જે વિડીયો મારો ઉતારે છે અત્યારે એ મારો કેમેરામેન છે, એનું એનું નામ છે જયંત. આ આઈડી તો એની જ છે, ખાલી જો આ જયંત છે, આઈડી તો એની જ છે, પણ હું થોડોક સાહ અને સહકાર આપું છું કે એ જલ્દી જલ્દી આગળ વધે, એટલું જ હું કહેવા માંગુ છું. એટલે ગાઈઝ તમે જલ્દી જઈને એને ફોલો કરો, ફોલો ન કરે તો ફોલો કરો. અને જેને જેને કોમેન્ટમાં લખ્યું છે એને પાછો રિપ્લાય મળશે.
ગામનું નામ પૂછે, આપણા ગામનું નામ કયું છે આપણું ગામ?
હાલો, અવાજ આવતો નથી, અમારા કવરેજ બહુ શોર્ટેજ છે એટલે કાંઈ ખબર નથી રહેતી. ક્યાં આપણું ગામ? ગોબા ગોબા
હજી ગામ પૂછે તમારું ગામ હું
ગોબા ભાઈ, આપણું ગોબા કેમ કેવું
કઈ તો દીધું, હવે હું છે?
કહી દીધું
હા,
કે હું લખ્યું ગોબા
તું બોલી ગયો મોઢેથી આગળ. ગોબા
ચાલુ છે.
ગોબા ગોબા ભાઈબંધ કુલદીપ, ગોબા ગામ.
ગોબા ગામથી છે મિત્ર. અને કુલદીપભાઈ તમે જોવો છો વિડીયો તો તમે કહી દેજો તમારું ગામ કયું છે, થોડો કોમેન્ટમાં લખી નાખજો તમારું ગામનું નામ.
જો ઓલા બે ભાઈબંધ આયલા છે,
એ અમારી આરો આરે છે. જો આ ખેતરમાં પાણી દેખાડો, એને ઝૂમિંગ કરજો થોડું. હા, વિડીયો ફાટી દે, કાંઈ વાંધો નહીં.
ફાટી જાય વિડીયો, ફાટી જાય એમ છે.
જો આ રોડ ઉપર અત્યારે જો પાણી ભરેલું છે આગળ. અત્યારે ચાલુ તમે આ વિડીયોમાં બના રહેજો અને તમને આગળ જો અમારા ગામની શેત્રુજી કેટલી
જૂના પાદર કે જૂના પાદર? હા,
ના લખ્યું ને, હા તમે ગાડી ધરાવેલા. હેલો મિત્રો, તમે ગોબાનું નામ તો સાંભળ્યું જ હશે. તમે ગોબા નામ સાંભળ્યું હોય તો એકવાર કોમેન્ટમાં હા લખજો.
હાલો કુલદીપભાઈ, તમે અમને સારા રિપ્લાય દો છો અત્યારે.
જૂના પાદર ક્યાં આવ્યું?
ગાઈઝ, અમે જૂના પાદર જોયું નથી, એટલે તમે જૂના જૂના પાદર
શહેરની પાસે એમ કે.
શહેરની પા શહેરની પા ઓ તો તો ઓળખીતા, તો તો તમે તો અહીંયા અહીંયા ગારિયાધાર ને બારિયાધાર આવી જ ગયા છો જરૂર.
હા,
કોબા, ભમોદરા, જેસર. ગાઈઝ, આ વિડીયો બનાવી બનાવી રહેજો, કેમ કે જે અમાર અમારું બીજું ખેતર છે એમાં અમે ઝાડ વાવી છે, એ એ અત્યારે તમને દેખાડશું. એમાં અમારા
રોજ ઉપર એવું બોલ.
જોઈ લો ગાઈઝ, આ અમારું ખેતર આવી ગયું. જો જો ગાઈઝ, પાણી જો અમારા ખેતરમાં, જો જો ગાઈઝ, જો બધે પાણી ફરી ગયું. જોઈ લો તમે
ભાઈબંધ નો ગારિયાધાર છે.
ગારેદારમાં.
હા,
એ તો તો મિત્ર તમે ઓળખીતા નીકળ્યા છો ગાઈઝ. અને તમે અત્યારે યુટ્યુબ ચેનલમાં છો, તો કેમ કે મિત્રો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં તો અત્યારે ઇન્સ્ટાગ્રામ તો અમે એટલું બધું યુઝ નથી કરતા, એટલે દાદા ભગે યુટ્યુબમાં વિડીયો મૂકીશી. અને તમે લાઈક તો કરજો અમારા બધા વિડીયો, તો ખેડૂતોને એટલું નુકસાન છે.
વયો જો કુલદીપ. <laughs>
જોઈ લો, એને આ દેખાડી ગયા આગળ, જો પાટડી આવે, પાટડી દેખાય, પાણી ભર્યું આમાં કાંઈ.
ક્યાં જાવ એમ કે, ક્યાં જાવ એમ કે.
હે, અમારા ગામની પાસે એક નદી છે, શેત્રુજી નદી. એ અહીંયા અત્યારે જો જોવા આવી છે, થોડીક જ આગી છે. તમે ઘડીક આમનો વિડીયો માર્યો તો તમને આગળ શેત્રુજી દેખાડી. આમને બન્યા રહીજો, શેત્રુજી હવે થોડીક જ આગી છે. અમે
કુલદીપ ચાવડા પાછો આવી ગયો.
કુલદીપ સાવડાભાઈ પાછા આવી ગયા છો, તો તમે ઘડીક આમને રહીજો. તમે વિડીયોમાં તમને અમારી ગામની શેત્રુજી દેખાડો. અને જો તમે તમે પાણી જોયું, ખેતરમાં કેટલું પાણી ભરાઈ ગયું.
કુલદીપ ચાવડા લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
આવો ને આવો સપોર્ટ થોડા કર્યા રાખજો, તમારા ભાઈબંધને લિંક નાખજો. આમ ઓલું નહીં છે, હા, એમાં કાંઈ ન રોડ અનલિમિટેડ કોઈ દી નો બની એવું આજ બની ગયું.
ભાઈ કઈ નથી
માઇક ને કેમેરો બેન
કહેવાનું હતું. કુલદીપ ચાવડા.
ક્યાં જવાનો હતો?
ગાઈઝ, કુલદીપ, તમે અમને એટલો બધો, તમે અમારા લાઈવ, તમે અમારા લાઈવમાં તમારે જોડાવવું છે. હાલો કુલદીપભાઈ, તમે અત્યારે અમને લાઈવમાં જોવો છો તો તમારો એટલો બધો સપોર્ટ છે. તમે તમારો નંબર આમાં જરીક નાખશો એટલે અમે તમારથી કોન્ટેક્ટ કરી શકીએ.
જો શીખલાન માળો અહીં જોનરો.
ક્યાં એવા તો આપણે ઘરેનો છે. ગાઈઝ, અમારો જૂનો જાણીતો તમે જોયો દઈશે, હરખો દેખાડે
માવો.
માવો જાણીતો. આની વગર આની વગર અમને ન હાલે.
એકસો પાંત્રીસ નો,
અમે ગમે ત્યાં જઈએ, ખાધા પેલા આ જોવે.
એકસો પાંત્રીસ માવો.
હા, એકસો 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 પચીસ નો માવો, ઈ પછી બાગબાન મોરે મોરો.
એકસો કે